નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજનો આ કાર્યક્રમ યુટ્યુબનો કાર્યક્રમ, જેની અંદર આપણે ચર્ચા કરશું કે મગફળીનો સિત્તેરથી પંચ્યાસી દિવસનો સમયગાળો થયો હોય, આ સમયગાળાની અંદર ખેડૂત છે એ કેવી માવજત કરે જેથી કરીને એના ઉત્પાદનની અંદર એને છે અસરકારક રિઝલ્ટ મળી શકે. કારણ કે આ સમયગાળો એવો છે કે ખૂબ મહત્વનો છે પોષણ માટે, કારણ કે આજનો સમય મગફળી માટે ખૂબ અગત્યનો એટલા માટે છે કે હવે મગફળી પોણે પથ અને ડોડવા અડધે પથ પહોંચી ગયા છે. કારણ કે અત્યાર સુધી આપણે જે માવજત કરી પાંદડાની માવજત કરી હતી, હવે જે માવજત કરવાની છે એ ડોડવાની માવજત કરવાની છે. તો એ ચર્ચા કરવા માટે હું આપની સાથે મનીષ બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. મિત્રો, મગફળીના પાકની અંદર અહીં આપણે લખ્યું સિત્તેર થી પંચ્યાસી દિવસનો સમયગાળો. ઘણાને સિત્તેર દિવસની એટલે કે બે મહિનાની મગફળી થઈ છે, ઘણાને સિત્તેર દિવસની થઈ છે, ઘણાને અઢી ત્રણ મહિનાની મગફળી થવા આવી છે. આવા મિત્રોએ અત્યારે ખાસ કરીને ખૂબ કાળજી રાખવી જરૂરી છે, કારણ કે જો અત્યારની કાળજી આપણે નહીં રાખીએ તો આપણે અત્યાર સુધી કરેલી મહેનત છે એ પાણીની અંદર જતી હોય. અત્યારે મગફળી તમે જોઈ શકો એ પ્રમાણે ખૂબ સારી એવી મગફળી આપણા ખેડૂતોને થઈ છે. જુઓ, મૂળ ગંડિકા ખૂબ સારી છે. જેને જેને બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ કરી છે, આપણને ખેડૂત દ્વારા આ છોડવો જ્યારે આપવામાં આવ્યો છે આજે, તો એણે મૂળ ગંડિકા ખૂબ સારી એવી બેઠી છે. મેં તમને કીધું હતું, બીજું એક કીધું હતું કે મગફળીનું મૂળિયું વાંકું હોય, જોઈ લો સે વાંકા, હજી આમાં ન દેખાય તો પોતાના ખેતર ઉપર જઈને જોઈ લેજો. પણ એકવાર મૂળ ગંડિકા ઉપર આમ ખેડૂતે ખરેખર બેક્ટેરિયા ધ્રુવથી નાખ્યા હોય, કારણ કે તો જ આવું થાય, નહીંતર હજી ઘણાને મૂળ ગંડિકા આવે, મૂળ ઉપર ગાંઠું નહીં હોય. ઘણા જોઈ લેજો, આવતા વર્ષની ટ્રીટમેન્ટની આપણને ખ્યાલ આવે. મિત્રો, બીજું હજી આ ડોડવા બધા અધ કચરા છે, કાચા ડોડવા છે. આ કાચા ડોડવાને પોષણની જરૂરિયાત છે. બીજું કે એની અંદર તમે જુઓ હુયા કેટલા બધા છે, તમે ગણી શકો કેટલા બધા હુયા આની અંદર. અહીંયા તો ઝાડું છે આખું, તો આ બધા ડોડવા, અને આપણે આગળના વિડીયોની અંદર કીધું હતું કે ખેડૂતોને ખૂબ સારો એવો ફાયદો થાય એવો આપણે પ્રયત્ન કરવાનો છે. તો આ ડોડવા છે એ આપણા ભરાવદાર થાય તો એના માટે તો સૌપ્રથમ તમને એ ચર્ચા કરવાની છે કે આપણે મગફળીનો એક છોડવો લઈ લઈએ. આ છોડની અંદર સુયાનું પ્રમાણ તમે જોઈ શકો છો. આ સુયા એટલા છે, આ ડાળી છે અહીંથી ઊભી છે, આ ડાળી અહીંથી ઊભી છે. સિત્તેર દિવસે આપણે પાછું બેરલ ફેરવવાનું કીધું હતું, બેરલ બે વાર ફેરવવાનું છે. જુઓ આ સુયો, આ સુયાની લંબાઈ જુઓ તમે, આ સુયાની લંબાઈ જુઓ અને આ સુયાની લંબાઈ જુઓ. અહીંયા જે ડોડવા થયા એની લંબાઈ જુઓ અને આ સુયાની લંબાઈ જુઓ. એટલા માટે આપણે એને બેરલ ફેરવવાનું કીધું હતું કે હજી આને એકવાર જો બેરલ ફેરવી દેવામાં આવે. હવે જોઈ લો, અહીંયા આપણને દેખાઈ ગયું, આ ડોડવો હવે સિંગલિયો જ થવાનો છે. જોઈ લો, હું તમને સામે સામું બતાવું છું આ ડોડવો સિંગલિયો, કારણ કે આની લંબાઈ જુઓ, આની લંબાઈ એટલી બધી વધારે છે એટલે આને સિંગલિયો ડોડવો થશે. એટલા માટે આપણે એમાં બીજી વખત છે ખાસ કરીને બેરલ ફેરવવાની વાત કરી હતી કે મગફળીની અંદર સિત્તેર, ભલે સિત્તેરના બોતેર દિવસ થઈ ગયા હોય તો તમે સિત્તેર પંચોતેર દિવસના સમયગાળે એકવાર હજી બેરલ ફેરવી દેજો, જેથી કરીને સુયાની લંબાઈ ઓછી થાય અને આપણો ડોડવો ભરાવદાર અને મસ્ત થાય. તમે આમાં વિડીયોમાં જોઈ શકો છો કે આપણા ખેડૂત મિત્રો જે બેરલ ફેરવી રહ્યા છે, ખૂબ સારો, ઘણા બધાએ ખૂબ સારો પ્રતિભાવ આપ્યો હતો. અને જે મિત્રો બેરલ ફેરવે છે એ એનું નામ ગામ લખીને વોટ્સએપની અંદર અથવા ખાસ કરીને કોમેન્ટમાં જણાવે તો અમે જ્યારે પાછો બેરલનો વીડિયો જોશું ત્યારે તમારી કોમેન્ટ અમને સામી આવે એટલે અમે તમારો કોન્ટેક્ટ કરી શકીએ કે આનાથી ફાયદો. અને જે લોકોએ પહેલી વાર બેરલ ફેરવ્યું હતું એ લોકો બીજી વાર બેરલ ફેરવવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે આ વખતે તમે ખાસ જેણે પહેલી વાર ફેરવ્યું એને હું ખાસ તમારો આભારી છું, તમે અમારું કીધેલી ટેકનોલોજી અપનાવી છે તો બીજી વાર પણ એકવાર પાંચ ક્યારાની અંદર, ઝાઝુ નહીં, તમને એમ થાય કે સાહેબ મહેનત વધી જાય, પાંચ ક્યારાની અંદર એકવાર ટ્રાય કરજો, ખૂબ સારું પરિણામ તમને બતાવ્યું એ પ્રમાણે, છોડવા બતાવ્યું એ પ્રમાણે થશે. હવે વાત મહત્વની છે કે ડોડવાને આપણે ભરાવદાર કરવા છે. ભરાવદાર ડોડવા કરવા માટે ખેડૂત અત્યારે શું કરી શકે, આજના સમયગાળે ખેડૂત શું કરી શકે? તો હવે ખેડૂતે ખાસ અત્યારે આગલા વિડીયોની અંદર ખૂબ સારો પ્રતિભાવ કે સાહેબ અમારા વિસ્તારની અંદર વરસાદ નથી, ઘણા બધા લોકો મોટા ભાગના લોકોએ કીધું હતું કે અમારા વિસ્તારની અંદર વરસાદ થઈ ગયો છે. હું એવું માનું છું કે આજના સમયે ગુજરાત આખાની અંદર મોટા ભાગનો મગફળીનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ થઈ ગયો, કદાચ કોક બાકી હોય તો ત્યાં પિયતની આપણે વ્યવસ્થા કરવી પડશે, પણ વરસાદ મોટા ભાગના વિસ્તારની અંદર થઈ ગયો છે. મગફળી સિત્તેર પંચોતેર દિવસની થાય ત્યારે બેરલ ફેરવ્યા પછી યાદ રાખજો, બેરલ ફેરવ્યા પછી કેલ્શિયમ નાઇટ્રેટનો ડોઝ આપવાનો છે. બજારની અંદર બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે, એનો પહેલો આગ્રહ રાખજો, લિક્વિડ ફોર્મની અંદર આવે છે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ. લિક્વિડ ફોર્મની અંદર આવતું હોય તો આપણે ચાલીસ ગ્રામ સુધી જઈ શકાય. આગળના આજના વિડીયોની એક કોમેન્ટ છે કે ખેડૂત તમે એ કે સાહેબ એકમાં સો ગ્રામ કયો છો ને એકમાં ત્રીસ ગ્રામ કયો છો, ત્રીસ એમએલ એટલે યાદ રાખજો, મેક્સિમમ લિક્વિડ હોય કેલ્શિયમ નાઇટ્રેટ લિક્વિડની અંદર આવતું હોય તો ચાલીસ મિલી સુધી જવાનું છે, કારણ કે લિક્વિડ છે એટલા માટે. પણ ઈ જ કેલ્શિયમ નાઇટ્રેટ પાવડર ફોર્મની અંદર આવતું હોય, કેવું પાવડર, તો તમારે સો ગ્રામ એક પંપની અંદર નાખવાનું છે. આ તમારે ખાસ એની કાળજી રાખવાની છે. લિક્વિડ હોય તો ચાલીસ એમએલ અને પાવડર હોય તો સો ગ્રામ એક પંપની અંદર નાખીને આપણે છે એનો છંટકાવ કરી શકાય. ખૂબ સારા પરિણામ કેલ્શિયમ વગર. જો તમને એટલે બતાવી દઉં, આ જે છોડવા છે એને અત્યારે કેલ્શિયમની ખાસ જરૂરિયાત છે. જો આ હેડ્યો, આ હેડ્યો એટલે આમાં કોઈ ડંખ નથી, એને કેલ્શિયમની ખામીના કારણે હડે છે. આ ડોડવો સડી રહ્યો છે તો કેલ્શિયમની ખામીના કારણે સડી રહ્યો છે. તો આપણે આગળના વિડીયોની અંદર પણ કીધું હતું, નજી આની અંદર તમે ખોલો તો મોટા ભાગે આમાં અમુકમાં દાણા બંધાણા છે, અમુકની અંદર હજી ઝાળી પડી નથી. જે આ ડોડવા તમને બતાવું છું, તો એની અંદર આ ડોડવામાં હજી આપણે છે પાણી નીકળે છે, એટલે કે આના દાણા છે જે આ રીતના છે. તો તમારે આમાં કેલ્શિયમની માત્રા વધારવી પડશે, કારણ કે મગફળી કેલ્શિયમનો સારામાં સારો સ્ત્રોત છે. મગફળી ખાવાથી પણ શરીરની અંદર કેલ્શિયમ વધારી શકાય અને મગફળીને કેલ્શિયમની જરૂરિયાત છે, એટલા માટે થઈ એક પંપે કેલ્શિયમ નાઇટ્રેટ લિક્વિડ ફોર્મની અંદર હોય તો ચાલીસ એમએલ અને પાવડર ફોર્મની અંદર હોય તો સો ગ્રામ, એની સાથે બોરોનેટેડ વાપરો તો વધારે સારું, ભેગું boron મિક્સ આવે છે. અગર બોરોનેટેડ નથી મળતું અથવા તો બોરોનેટેડ નથી તમારી પાસે તો અહીંયા આપેલા નંબર ઉપર પહેલાં કોન્ટેક્ટ કરજો, કારણ કે કંપની ફિટ કારીગરથી રિપેર ન થાય, એટલે કંપની ફિટિંગમાં આવે તો વધારે સારું. પણ છતાં જો ન મળે તો તમે વીસ ગ્રામ boron, કેટલું? વીસ ગ્રામ boron આપણે આના ભેગું મિક્સ કરીને વાપરી શકાય. કોઈ એવું કહેતું હોય તો ન નાખી શકાય, હું એને માનતો એટલા માટે નથી કારણ કે ઉપરથી કંપની ફિટ કરીને આપે છે. વીસ ગ્રામ boron એટલે કે બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ આપે છે, એમાં ઓછા ટકા હોય પણ boron વીસ ગ્રામ આપણે નાખી શકાય. આ વાત થઈ કેટલા દિવસની? સિત્તેર થી પંચોતેર દિવસની મગફળીમાં ડોડવા ભરાવા માટે ખેડૂત શું કરી શકે. એ પછીની વાત કરીએ તો એક ભાઈની બીજી પણ એવી કોમેન્ટ હતી કે બધું બસો લીટરના ટાંકામાં ભેગું કરીએ તો ફાટતું નથી. એ તમારે પહેલા એક લીટર પાણીની અંદર પાંચ પાંચ દસ દસ ગ્રામ પાંચ પાંચ એમએલ તમારી રીતનું ઝાર પરીક્ષણ કહેવાય એને, ઝાર પરીક્ષણ કરી લો. આની કેલ્શિયમ નાઇટ્રેટની સાથે હું નથી ભલામણ કરતો, પણ ખેડૂતોને એવું થાય કેટલા બધા પંપ છાંટવા પડે, એટલા માટે તેર ઝીરો પિસ્તાલીસ. પણ અગર ન છાંટો તો કોઈ વાંધો નથી, કેલ્શિયમ નાઇટ્રેટનો સિંગલ ડોઝ મારી દો, સાથે boron મારી દો અને પછી તમે તેર ઝીરો પિસ્તાલીસનો ઉપયોગ કરી શકો. આ પણ સો ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરવાનો છે. તેર ઝીરો પિસ્તાલીસ સો ગ્રામ એક પંપની અંદર નાખશો, દોઢસો રૂપિયાની આસપાસની કિંમતના મળતા હોય તો આમાંથી ભલામણા અત્યારે આપણે દિવસના દહ દહ તો માવા ખાઈ જઈએ છીએ, તો એમાં આમાં ખર્ચો કરવાનો કોઈ વાંધો નથી. નહીંતર એક ભાઈ એવી કોમેન્ટ કરી હતી અને મને કીધું હોય તો કે આ એટલે હું અમારે ખર્ચા જ કરી રાખવાના. હવે દોઢસો રૂપિયાના દહ પંપ થાય, હવે એ એક એકરની અંદર થઈ જાય, એના માવા મણ માંડવી વધારે થાય એટલે હજાર રૂપિયાનો ફાયદો થાય. હજાર રૂપિયાના કેટલા માવા આવે? દોઢસોના સીધા હજાર થઈ જાય. એટલે એ કરવાનું વિચારો. બીજું, જ્યારે આપણી મગફળી મિત્રો એંશી દિવસને ક્રોસ કરે એટલે એંશી દિવસ ઉપરની થાય, એંશી દિવસ પછી તમે તમારી મગફળીની અંદર boron વાપરવું હોય તો ઠીક છે, ન વાપરવું હોય તો જીરો જીરો પચાસ આપણા વિડીયોની અંદર અહીંયા થંબનેલ તમને દેખાઈ રહી છે મુજબ બોરોનનું મહત્વ કેટલું છે એટલા માટે અહીંયા વિડીયોની થંબનેલ બતાવી રહ્યો છું. આપણી ચેનલની અંદર આ વીડિયો મૂકેલો છે એટલે વારંવાર અમે બોરોનનું કહી રહ્યા છીએ. boron વધી જાય તોય તકલીફ, boron ઘટી જાય તોય તકલીફ. એટલે જીરો જીરો પચાસ એંસી દિવસ પછીની મગફળીની અંદર કરી શકાય. જે લોકોને નેવું દિવસવાળી મગફળી ઓગણચાલીસ નંબર હોય કે ટીએજી ચોવીસ નંબર હોય તો એ મિત્રો એ એંસી દિવસના પહેલા પંચોતેર દિવસની મગફળીએ જીરો જીરો પચાસનો ડોઝ મારી છેલ્લા પંદર દિવસ ફિઝિકલ સાયન્સ ફિઝિયોલોજી એવું કહે છે કે આ મગફળી ખાસ કરીને જોવો તો વીસ દિવસ પછી એનું ખાવા પીવાનું બંધ કરી દે. ખાવા પીવાનું આ મગફળી બંધ કરી દે એટલે એને કદાચ તમે નેવું દિવસની મગફળીમાં પંચ્યાસી દિવસે ગમે એવા રાઉન્ડ મારો એ રિઝલ્ટ મળવાના નથી. એટલે એને એંશી દિવસ પહેલાં કામ કરી દેવાનું છે. એટલે ડોડવો ભરાવા માટે પહેલાં બેરલનું કામ કરજો. બીજું કેલ્શિયમ નાઇટ્રેટ, એમાં બોરોન નાઇટ્રેટ, કેલ્શિયમ નાઇટ્રેટ આનો ઉપયોગ કરી શકાય. એ સિવાયની વાત કરીએ તો જે તેર જીરો પિસ્તાલીસ, જીરો જીરો પચાસ આને કોઈ પણ ફૂગનાશક સાથે ભેગા કરવાના નથી. યાદ રાખજો મિત્રો, ફૂગનાશક સાથે ભેગું કરવાથી આપણે કદાચ દ્રાવણ ફાટતું નથી. ઘણા બધાએ મને એવું કીધું કે સાહેબ એ દ્રાવણ નથી ફાટતું, પણ રિઝલ્ટ મળશે નહીં. એ ખાસ તમારે ધ્યાને રાખવાનું છે. બીજું, અત્યારનો સમય લશ્કરી ઈયળનો, અત્યારે ફાટી જ ગઈ. હું ફાટી ગઈ? ઈયળ, બરાબર? લશ્કરી હોય કે પછી કાબરી હોય કે પછી તમને એવું લાગે કે તમારા ખેતરની અંદર ઈ લીલી ઈયળ દેખાવા માંડી, બરાબર? તો લશ્કરી ઈયળ હોય, કાબરી ઈયળ હોય કે કોઈ પણ પ્રકારની ઈયળ હોય તો તમે આની સાથે ઈયળની દવાઓ ભેગી કરી શકો. પણ કેલ્શિયમ નાઇટ્રેટ સાથે એકલું રાખો તો વધારે સારું. ઈયળની દવાની અંદર તમે ક્લોરોન્ટ્રીના પ્રોલ આવે, બરોબર? એ આખું નામ હું અહીંયા તમને લખી દઉં છું. ક્લોરોન્ટ્રીના પ્રોલ આવે, બરાબર? એનો તમે ઉપયોગ કરી શકો, સાયપરમેથ્રિનનો ઉપયોગ કરી શકો, લેમ્બડા સાયલોથ્રિનનો ઉપયોગ કરી શકો, બરાબર? એટલે આવી ઘણી બધી દવાઓ બજારની અંદર આવે છે, પણ આપણે ઝેર છાંટવું હિતાવહ નથી, કારણ કે હવે મગફળીનો પાક એક મહિનો જ ઊભો રહેવાનો છે. હવે એનો પાલો, આ પાલો કોણ ખાશે? પાલો આપણા પશુને ખવડાવવાનો છે. અને જોઈ લો, આ પાંદડા બધા પ્લાસ્ટિક જેવા થઈ ગયા. હવે આની અંદર આપણે દવા નાખીએ તો આ મગફળી ટૂંકા સમયની અંદર પાકી જવાની છે. તો એની જગ્યાએ બજારની અંદર અત્યારે જે સારામાં સારું તાકાતવાળું કડવું તેલ આવે છે. શેનું તેલ? લીંબોળીનું તેલ. લીંબોળીનું તેલ બજારની અંદર તાકાતવાળું કડવું આવે. ઘણી જગ્યાએ નેવું હજારના તેલ આવતા થઈ ગયા છે, દસ હજાર પીપીએમ, વીસ હજાર પીપીએમના તેલ આવતા થઈ ગયા છે, પાંચ હજાર પીપીએમના તેલ આવતા થઈ ગયા છે. આ તેલ અત્યારે બજારની અંદર ઘણા બધા પ્રકારના આવે, પણ આ જે ફૂલ કડવું કે જેની તાકાત કંઈક અલગ હોય, જેને ભૂંડને રોજનો પ્રોબ્લેમ હોય, મગફળી ભૂણું કે રોજડું ઉપરથી ખેંચી લે અને મોઢેથી ખેંચીને ખાય, તો આવી તકલીફ હોય એવા મિત્રોએ લીંબોળીનું તેલ, અહીંયા જે આપેલો નંબર છે નેવર ધરાવતી દવા, એનો તમે છંટકાવ કરી શકો ને એ અહીંયા આપેલા નંબર ઉપરથી એની વધારે માહિતી મળી જાય, કારણ કે અત્યારે માહિતી આપવા બેસું ઘણીવાર વિડીયો લાંબો થઈ જતો હોય. એટલે આ દવાનો ઉપયોગ કરશો તો તમને ખૂબ સારું પરિણામ મળવાની શક્યતા છે. એક પંપની અંદર ત્રીસ એમએલ નાખો અને ખાલી એ બોટલને અડીને જીભે હાથ અડી ગયો હોય ને તમને એમ થાય કે ઓહો એટલું બધું કડવું, એટલે કાસું તેલ આવે છે, રો તેલ. આ તેલનો ઉપયોગ કરી અને તમે ખૂબ સારું એવું તમારું ઈયળ, જીવાત, રોજ, ભૂંડ આ બધાનું નિયંત્રણ કરી શકો છો. એના માટે આપેલો જ અહીંયા કોન્ટેક્ટ નંબર છે, એની ઉપર અવશ્ય કોન્ટેક્ટ કરજો. મિત્રો, આટલી માહિતી તમારા સુધી પહોંચાડવાની હતી. માહિતી સારી લાગી હોય તો વિડીયોને અન્ય લોકો સુધી શેર કરવાનું નહીં ભૂલતા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. બાજુમાં જે ઘંટડી જેવું બેલ આઇકોન છે એની ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને અહીંથી જ્યારે પણ માહિતી મૂકવામાં આવે સટાસટ તમારા સુધી પહોંચી જાય. અને એ સિવાયની ખાસ વાત, આપણે પુણ્ય લેવાનું છે એટલે કોકને કહેજો કે આવા વિડીયો જોવા જઈએ. આ તમારી, કારણ કે આપણે એક વટવૃક્ષ બનાવી રહ્યા છીએ. આપણી પાસે એક લાખ ને અઢાર હજાર લોકો જોડાયેલા છે. આ લોકોનો એક નિસ્વાર્થ પ્રેમ મારી ઉપરનો છે ને મારો તમારી ઉપર ને મારી પ્રાર્થના છે કે ભાઈ કુદરત તમને ઘણું બધું આપે, તો એના ભાગરૂપે એક લાઈક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આટલી માહિતી આપના સુધી પહોંચાડ્યા પછી વિરમું છું. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.